તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગુજરાતમાં જ્યારે ચોમાસાની આતુરતાથી રાહ જોવાઈ રહી છે ત્યારે પૂર્વોત્તરના રાજ્યોમાં જે ચોમાસાએ એન્ટ્રી મારીને ભારે તબાહી મચાવી છે. ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે પૂર્વોત્તરના રાજ્યોમાં જે તબાહી મચી ગઈ છે, કેટલાય લોકોના મોત નીપજ્યા છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત ગુજરાતમાં આગામી વરસાદ અને ચોમાસાને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો ચોમાસાના આગમન પહેલાં ગુજરાતમાં હજુ બે વરસાદના રાઉન્ડ આવવાના છે તેવી આગાહી જે હવામાન નિષ્ણાત દ્વારા કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, એક તરફ ગુજરાતના ખેડૂતો ચોમાસાની કાગડોળે રાહ જોઈ રહ્યા છે ત્યારે પૂર્વોત્તરના રાજ્યોમાં ચોમાસાએ એન્ટ્રી મારી લીધી છે. સમય પહેલાં ચોમાસાની એન્ટ્રીએ ઉત્તર પૂર્વમાં તબાહી મચાવી દીધી છે. છેલ્લા 3 દિવસમાં ઉત્તર પૂર્વમાં મણિપુર, મિઝોરમ, આસામ, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરામાં સતત ભારે વરસાદ, ભૂસ્ખલન અને પૂરને કારણે 20 જેટલા લોકોના મોત થયાના પણ સમાચાર છે, જ્યારે 12,000થી વધુ લોકો પ્રભાવિત થયાના સમાચાર છે. આ રાજ્યોમાં મકાનો તૂટી પડવાથી મોટી સંખ્યામાં લોકો બેઘર બન્યા છે. નદીઓ બે કાંઠે વહી રહી છે. હવામાન વિભાગે તમામ રાજ્યો માટે ચેતવણી પણ જારી કરી છે. તમને જણાવી દઈએ કે દક્ષિણ મિઝોરમના લોંટવાઈ શહેરમાં ભારે વરસાદને કારણે થયેલા ભૂસ્ખલનને કારણે 5 મકાનો અને એક હોટલ ધરાશાયી થઈ ગઈ છે. તેમાં ઘણા લોકો ફસાયા હતા. લોંગટલાઈ જિલ્લામાં સૌથી મોટી નાગરિક સામાજિક સંસ્થા યંગલાઈ એસોસિએશન એટલે કે YLAના સ્વયંસેવકો સાથે રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળ એટલે કે SRDF અને ત્રીજી ભારતીય રિઝર્વ બટાલિયન દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ભૂસ્ખલનને કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 54 અવરોધિત થઈ ગયો છે, જેને કારણે મિઝોરમના દક્ષિણ જિલ્લા સિયાહાથી લંગટાઈનો સંપર્ક કપાઈ ગયો છે. તો આ બાજુ આસામના કામરૂ મેટ્રો જિલ્લામાં ભારે વરસાદ અને ભૂસ્ખલનમાં 5 લોકોના મોત નીપજ્યા છે. 5 જિલ્લામાં 12,000થી વધુ લોકો પૂરથી પ્રભાવિત થયા છે. ગુવાહાટી અને સિલચરમાં 10,000થી વધુ લોકો પૂરથી પ્રભાવિત થયા છે.
લખીમપુરમાં પાણીએ રિંગ ડેમ તોડી નાખ્યો. આઈએમડી રિપોર્ટ અનુસાર ગુવાહાટી અને તેની આસપાસના વિસ્તારોમાં છેલ્લા 24 કલાકમાં 90થી લઈને 134 મીમી જેટલો વરસાદ પડ્યો અને ભવિષ્યમાં પણ ભારે વરસાદની હજુ પણ અપેક્ષા છે. તો આ બાજુ અરુણાચલ પ્રદેશમાં પણ વરસાદ અને ભૂસ્ખલનથી ભારે વિનાશ સર્જાયો છે. અહીં ભૂસ્ખલનમાં 9 લોકોના મોત નીપજ્યા છે. પૂર્વ કામેંગ જિલ્લામાં બાનાસેપા વિભાગ ઉપર ભારે ભૂસ્ખલનમાં 7 લોકોના મોત નીપજ્યા. નીચલા સુબાનસિરી જિલ્લામાં જીરો કમાલે રોડ ઉપર પાઇન ગ્રોવ વિસ્તાર નજીક ભૂસ્ખલન થતાં 2 મજૂરોના મોત થયા અને 2 અન્ય લોકોને બચાવી લેવામાં આવ્યા. તો આ સાથે જ ઉપલા સુબાનસિરી જિલ્લામાં 100થી વધુ પરિવારો પૂરથી પ્રભાવિત થયા છે. સિગી નદી બે કાંઠે થઈ ગઈ છે. હવામાન વિભાગે રેડ એલર્ટ પણ જાહેર કર્યું છે. 1થી લઈને 5 જૂન સુધી વરસાદ ચાલુ રહેવાની ધારણા છે. પૂર્વ કામેંગ, પૂર્વ સિયાંગ, દિબાંગ ખીણ અને પશ્ચિમ કામેંગ સહિતના ઘણા જિલ્લાઓમાં પૂરનો ભય છે. તો આ બાજુ ત્રિપુરામાં ભારે વરસાદ અને તોફાનને કારણે ઝીરાનિયામાં એક વ્યક્તિ ડૂબી ગઈ, 200થી વધુ લોકો બેઘર બન્યા. અહીં 106 ઘરોને નુકસાન થયું છે. લોકોને રાહત શિબિરોમાં આશરો લેવો પડ્યો છે. જવાહર પુલની નીચે અગરતલામાં હાવડા નદીનું પાણીનું સ્તર 10.01 મીટર સુધી પહોંચી ગયું છે. ધલાઈ જિલ્લાના લોકટ્રાય ખીણ, પશ્ચિમ ત્રિપુરા જિલ્લાના જીરાનિયા અને મોહનપુર, સિપાહીઝાલા જિલ્લાના જામ્પુઈઝાલા અને ગોમતી અને દક્ષિણ ત્રિપુરા જિલ્લાના કેટલાક ભાગોમાં વૃક્ષો પડવાથી રસ્તાઓ બંધ થઈ ગયા છે. હવામાન વિભાગે અહીં પણ ભારે વરસાદની ચેતવણી જારી કરી દીધી છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ પૂર્વોત્તરના રાજ્યોમાં બેસેલા ચોમાસાની, પરંતુ હવે ગુજરાતમાં આગામી વરસાદ અને ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે તેને લઈને જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હાલ તો વરસાદે વિરામ લીધો છે, ત્યારે ફરી એકવાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા નવા વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં 12થી લઈને 15 જૂન સુધી વરસાદ પડશે, તો સાથે જ પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે. સાબરકાંઠા સહિતના ભાગોમાં વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે જુલાઈ મહિનામાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. આ વર્ષે ચોમાસું એકંદરે સારું રહેવાની શક્યતા છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદ વરસ્યો છે. ભર ઉનાળા માવઠું આવતા ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આગામી 10થી લઈને 12 જૂનમાં મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા, તો વળી સાથે જ 12થી લઈને 15 જૂન દરમિયાન રાજ્યમાં સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેલી છે. 18 જૂન પછી બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, તેથી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે.
જુલાઈ મહિનામાં પવનનું જોર જ્યારે રહેશે અને ગાજવીજ થવાની પણ શક્યતા છે. મિત્રો, ગુજરાતમાં 21થી લઈને 23 જૂન સુધી રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે. 10થી લઈને 12 જૂન મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ રહેશે, તો સાથે જ 13થી લઈને 15 જૂન દેશના ઘણા ભાગોમાં પૂરની પણ શક્યતા છે. દેશના પૂર્વ ભાગ અને મધ્યપ્રદેશમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે જુલાઈ મહિનામાં પણ સારો વરસાદ થવાની શક્યતા જોવા મળે છે. તો સાથે જ આ વર્ષે ચોમાસું સારું રહેશે, એટલે કે ખેડૂતો માટે આ સમાચાર સારા ગણી શકાય. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ઉપરાંત આગામી ચોમાસાની અપડેટ, પરંતુ તે પહેલાં પણ હજુ પણ ગુજરાતમાં વરસાદના બે રાઉન્ડ આવવાના છે તેવી આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી છે. તો કઈ તારીખે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો તમને જણાવી દઈએ કે ગત 23 મેના રોજ કેરળના કાંઠે નૈઋત્યનું ચોમાસું પહોંચ્યું. સાથે જ ગુજરાતમાં ચોમાસાના વહેલું આગમન થશે તેમ લાગવા માંડ્યું હતું. જોકે મહારાષ્ટ્રમાં મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ ગઈ હતી. તો બીજી તરફ ગુજરાતના અલગ અલગ ભાગોમાં મે મહિનાના પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી હતી, જ્યારે અમદાવાદ સહિત કેટલાક ભાગોમાં લોકો અસહ્ય બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે આગામી મહિને પણ બફારાની સ્થિતિ યથાવત રહી શકે છે. હકીકતમાં જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી મહિનાને લઈને મોટી આગાહી કરી છે. હવામાન શાસ્ત્રીના જણાવ્યા પ્રમાણે તાપમાનની દ્રષ્ટિએ મે મહિનો 125 વર્ષની અંદર સૌથી નબળો રહ્યો છે. હકીકતમાં મે મહિનાના 31 દિવસ પૈકી 22થી લઈને 23 દિવસો સુધી 40 ડિગ્રીથી ઊંચું તાપમાન રહેતું હોય છે. જોકે આ વર્ષે માવઠા અને પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે માત્ર 11થી લઈને 12 દિવસ જ ઊંચું તાપમાન નોંધાયું છે. મે મહિનાના પ્રથમ સપ્તાહ એટલે કે 2થી લઈને 10 મે દરમિયાન ગુજરાતના અનેક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં ઘણા વિસ્તારોમાં 2 ઇંચથી લઈને 7 ઇંચ કરતાં વધારેના વરસાદ નોંધાયા. જે બાદ ફરી એકવાર વાદળછાયું વાતાવરણ અને અનેક ભાગોમાં કડાકા ભડાકા જેવો વરસાદ જોવા મળ્યો. મિત્રો, 21થી લઈને 27 મે દરમિયાન અરબ સાગરની અસરને કારણે ફરીથી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આ દરમિયાન ગુજરાતના અલગ અલગ ભાગોમાં 1થી લઈને 4 ઇંચ સુધીના વરસાદની શક્યતા છે. જો જૂન મહિનાની વાત કરવામાં આવે તો મોટે ભાગે 15 જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરતું હોય છે. જોકે અત્યારે મહારાષ્ટ્રમાં ચોમાસું પહોંચ્યા પછી નબળું પડી ગયું છે. મોન્સૂન બ્રેકની સ્થિતિને કારણે ચોમાસું 2થી લઈને 5 દિવસ મોડું આવી શકે છે, એટલે કે 18થી લઈને 22 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પહોંચી શકે છે. જૂન મહિનામાં પણ બે રાઉન્ડની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જોકે તે સામાન્ય રહેશે, જેમાં છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા જ પડશે. એટલે કે જૂન મહિનામાં પણ સતત ઊંચું તાપમાન, ઉકળાટ અને અસહ્ય બફારો તો યથાવત જ રહેશે.